નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડના અંતર્ગત સ્કેલના વિવિધ પ્રકારો વિશે તાલીમ સહ માહિતી આપીશું. ચાલો આપણે પીપીટી જોઈએ. સ્કેલના વિવિધ પ્રકારો. સ્કેલ એ પ્લાન અને નકશા તૈયાર કરવા માટે મૂળભૂત આવશ્યકતા છે. કોઈ પણ વિસ્તારનું સર્વેક્ષણ કરી નકશો અથવા પ્લાન બનાવવા માટે જમીન ઉપર લીધેલા માપોને યોગ્ય પ્રમાણમાં ઘટાડીને કાગળ ઉપર દોરવામાં આવે છે. આમ પ્રમાણસર ઘટાડેલા માપથી દોરેલા નકશાને સ્કેલથી દોરેલો નકશો કહે છે. નકશા ઉપર બે બિંદુઓ વચ્ચેના અંતર અને તે જ બે બિંદુઓ વચ્ચેના જમીન ઉપરના અંતરના ગુણોત્તરને સ્કેલ કહે છે. સ્કેલ, નકશાનો સ્કેલ, તો નકશા ઉપરના બે બિંદુઓ વચ્ચેનું અંતર અને તે જ બે બિંદુઓ વચ્ચેનું જમીન ઉપરનું અંતર, બરાબર. ઉદાહરણ તરીકે નકશાનો સ્કેલ 1 સેન્ટીમીટર બરાબર 50 મીટર છે, એટલે કે જમીન ઉપર 50 મીટર અંતરે કાગળ ઉપરના નકશામાં 1 સેન્ટીમીટર વડે દર્શાવવામાં આવ્યું છે. સ્કેલના વિવિધ પ્રકારો નીચે મુજબ છે. સાદો સ્કેલ, જેને પ્લેન સ્કેલ કહેવાય છે, વિકર્ણ સ્કેલ, ડાયાગોનલ સ્કેલ કહેવાય છે, જીવાનો સ્કેલ, ચોડ સ્કેલ કહેવાય છે, વર્નિયર સ્કેલ, જેને વર્નિયર સ્કેલ. ઓકે, તો સાદો સ્કેલ જે બે દશક સુધી માપે છે, એકમ અને દશક, અને વિકર્ણ સ્કેલ અને એકમ, દશક અને 100 સુધી માપે છે. જીવાનો સ્કેલ એ એંગલ મેઝરમેન્ટ માટે ઉપયોગી છે, જ્યારે vernier scale A fraction part of graduated circle, એટલે કે એને આપણે થિયોડોલાઇટના ઇન્સ્ટ્રુમેન્ટના અંદર મોસ્ટલી ઉપયોગ કરીએ છીએ. એના અંદર પ્રથમ નંબરે આપણે સાદો સ્કેલ. તો સાદો સ્કેલ એટલે સામાન્ય રીતે માપ જ્યારે બે અંક કે બે એકમ સુધી વાંચવાનું હોય ત્યારે સાદો સ્કેલ એટલે કે પ્લેન સ્કેલનો ઉપયોગ કરવામાં આવે છે. મીટર, ડેસીમીટર અથવા તો એકમ દશક તરીકે ઉપયોગમાં થાય છે. અહીં આપણે આકૃતિના અંદર સાદો સ્કેલ જોઈ શકીએ છીએ. એનું એક્ઝામ્પલ તો આરએફ એટલે representative fraction. Representative fraction 1 divide by 500નો સાદો સ્કેલ દોરો અને તેના ઉપર 37 મીટર દર્શાવો. તો એનું સોલ્યુશન એ રીતે થશે કે 12 સેન્ટીમીટર લાંબી એક રેખા દોરો. સ્કેલ પર 1 સેન્ટીમીટર બરાબર 5 મીટર હોવાથી આ રેખા 12 ગુણ્યા 5 એટલે કે 60 મીટર રજૂ કરશે.
Scale is equal to 1 divide by 5 ગુણ્યા 100 is equal to 1 divide by 500. તેથી 1 ડિવાઈડ બાય 500 આપણો જવાબ થાય. આ રેખાના 6 સરખા ભાગ કરો. અહીંયા આપણે આકૃતિના અંદર જોઈ શકીએ છીએ કે 6 સરખા ભાગ એટલે કે 0થી 1, સોરી 10થી 0, ફરીથી 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40 અને 40થી 50, એમ આપણે અહીંયા 6 સરખા ભાગ કર્યા છે. તેના અંદર જે 0થી 50 સુધીનો જે છે એરિયા 5 ભાગ છે અને 0થી 10 કે જે પેટા પાર્ટ આપણે દર્શાવવા માટે ઉપયોગ કરીએ છીએ. એટલે કે અહીં 0થી 10 એ 2 સેન્ટીમીટર જેટલું અંતર દર્શાવે છે. અહીં આપણે સ્કેલ 1:5નો લીધેલો છે, એટલે કે 2 સેન્ટીમીટર એટલે એક જે ભાગ રહ્યો 2 સેન્ટીમીટરનો એ 10 મીટર જેટલું દર્શાવે છે. એટલે આ રેખા 6 સરખા ભાગ કરો, દરેક 2 સેન્ટીમીટરનો ભાગ 10 મીટર દર્શાવે છે. 0ની ડાબી બાજુ 10 સરખા ભાગ કરો અને તેના પેટા ભાગ 1 મીટર દર્શાવે છે. અહીંયા આકૃતિના અંદર આપણે જોઈ શકીએ છીએ કે 0થી 5, બરાબર, જે અહીંયાથી 0થી 10 જે આ જે 2 સેન્ટીમીટરનું જે અંતર રહ્યું એના બી આપણે સબ પાર્ટ પાડીએ છીએ કે જે 2 2 એમએમના હોય છે. અને અહીં 0થી 30 એટલે કે આપણે જે 37 મીટરનો જે સ્કેલ દર્શાવો છે એના અંદર 0થી 30 એટલે કે આપણી ડાબી બાજુએ, આપણી જમણી બાજુએ દર્શાવવાનું છે. અને 0થી 7 એટલે કે અહીંયા જે સબ પાર્ટ પાડેલા છે 2 2ના, કે અહીંયાથી 1 2 3 4 5 6 અને 7, તો અહીંયા 7માં એટલે ટોટલ 37 મીટર થાય. આકૃતિમાં દર્શાવ્યા મુજબ 30 મીટરથી લઈને 0થી ડાબી બાજુ દર્શાવેલા 7ના પેટા ભાગ ઉપર માર્ક કરી 37 દર્શાવો. વિકર્ણ સ્કેલ તો એકમ, દશક અને 100 અથવા તો મીટર, ડેસીમીટર, સેન્ટીમીટર એમ 3 એકમ બતાવવા માટે વિકર્ણ સ્કેલનો ઉપયોગ થાય છે. વિકર્ણ સ્કેલની રચનામાં સમરૂપ ત્રિકોણના એટલે કે સિમિલર ટ્રાયેંગલના સિદ્ધાંતના ઉપયોગ કરવામાં આવે છે. આ સિદ્ધાંત મુજબ સમરૂપ ત્રિકોણોને અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય છે. અહીં આપણે આકૃતિના અંદર જોઈ શકીએ છીએ કે PQ એક લાઇન છે અને તેને 10 ભાગના અંદર વહેંચવામાં આવે છે. આ દરેક ભાગ 1:1, 2:2, 3:3 એવી રીતે 10 સુધી. તો આને સરખા ઇક્વલ ભાગના અંદર વહેંચવામાં આવે છે. ધારો કે 1:1ની આપણે લંબાઈ શોધવી હોય તો 1 divide by 10 is equal to PQ, જે આપણી આ ટોટલ જે લંબાઈ છે એ રીતના. એવી રીતે જો 2 2ની જે જો લંબાઈ આપણે શોધવી હોય તો 2 divide by 10 into PQ, જે આપણી આ ટોટલ લંબાઈ છે તે, જેને આપણે આગળ આપણે વિસ્તૃતના અંદર જોઈશું.
ધારો કે PQ એક નાની લંબાઈ છે જેને આપણે 10 ભાગ કરવાના છે. ક્યુ ઉપર અનુકૂળ લંબાઈનો લંબ QO દોરો અને QOને 10 સરખા ભાગોમાં વહેંચી દો, જે આપણે અગાઉ આકૃતિના અંદર જોયું હતું તે મુજબ. વિકર્ણ PQ જોડો અને QOના દરેક ભાગ 1, 2, 3માંથી PQને સમાંતર રેખાઓ દોરો જે વિકર્ણ POને 1, 2, 3 આગળ કાપે છે અને આ રીતે આપણો સિમિલર ટ્રાયંગલ એટલે કે સમરૂપ ત્રિકોણ બનશે. જે રીતે મેં અગાઉ આકૃતિના અંદર બતાવ્યું હતું તે મુજબ કે એક એકની ધારો કે લંબાઈ શોધવી હોય, એક એક જે આપણો ભાગ છે તેની લંબાઈ શોધવી હોય તો 1 ડિવાઈડ બાય 10 ઇન્ટુ PQ, જે આપણી PQ લંબાઈ હતી એ 2 2 ભાગની જો લંબાઈ આપણે શોધવી હોય તો 2 ડિવાઈડ બાય 10 ઇન્ટુ PQ. Okay, તો એવી રીતે આપણે એન લંબાઈ શોધવી હોય તો એન માટે n divide by 10 into PQ કરી શકાય. બીજો એક્ઝામ્પલ જોઈશું આપણે કે 1 centimetre is equal to 4 સેન્ટીમીટરનો વિકર્ણ સ્કેલ દોરો અને તેના ઉપર 36.5 મીટર દર્શાવો. તો જે રીતે આપણે સાદા સ્કેલના અંદર કરતા હતા તેવી જ રીતે વિકર્ણ સ્કેલના અંદર બી કરવાનું, પણ વિકર્ણ સ્કેલ રહ્યો એ એકમ, દશક અને પોઈન્ટ બી જો માપવા હોય તો વિકર્ણ સ્કેલથી આપણે માપી શકાય છે. અહીં આપણે આકૃતિના અંદર જોઈએ તો આ જે અગાઉ જે પ્લેન સ્કેલની જે રચના હતી તેવી જ રચના રહેશે, પરંતુ વિકર્ણ સ્કેલના અંદર અહીં સિમિલર ટ્રાયેંગલથી ઉપરના જે પોઈન્ટના જે એકમો રહ્યા એ દર્શાવવામાં આવશે. સ્કેલની રચના તો અંદાજિત 15 સેન્ટીમીટરની લંબાઈ લો અને તેના 6 સરખા ભાગ કરો. અહીં આપણે scale 1 centimetre is equal 4 metre, 1 centimetre is equal to 4 metre હોવાથી આ રેખા 15 ગુણ્યા 4 is equal to 60 metre દર્શાવે અને દરેક ભાગ 10 મીટર બતાવશે. ડાબી બાજુના પ્રથમ ભાગના 10 પેટા ભાગ કરો. આ દરેક પેટા ભાગ 1 મીટર બતાવશે. ડાબી બાજુએ યોગ્ય લંબાઈનો ઊભો લંબ દોરો, તેના 10 સરખા ભાગ કરો અને આ દરેક ભાગમાંથી ક્ષૈતિજ એટલે કે હોરિઝોન્ટલ રેખા દોરો. 0 મીટર, 10 મીટર, 20 મીટર એમ એન કાપાઓ ઉપર પણ ઊભા લંબ દોરો. ડાબી બાજુના ભાગના મથાળે તેના 10 સરખા ભાગ કરો. આ દરેક પેટા ભાગ 1 મીટર દર્શાવશે. અહીં હવે સ્કેલ ઉપરના 0 કાપાઓને મથાળે આવેલા પહેલા કાપા સાથે વિકર્ણ રીતે જોડો અને કાપાઓને પણ એ રીતે વિકર્ણીય રીતે જોડો કે સ્કેલ ઉપર 36.5 મીટર દર્શાવો. અહીં તમે જોઈ શકો છો કે આપણે પ્રથમ જે રીતે પ્લેન સ્કેલના અંદર કર્યું હતું તે જ રીતે વિકર્ણ સ્કેલના અંદર જેવું રહેશે. તો અહીં 0થી 30 એટલે કે જે ઉપરના જે ઉપરના જે 6 રહ્યા એ આપણે જે પેટા ભાગ રહ્યા એના અંદર દર્શાવીશું અને જે 5 રહ્યા 0.5 એ અહીં આપણે સિમિલર ટ્રાયેંગલના આપણે 10 પેટા ભાગ પાડ્યા છે. તો અહીંથી તમે જોઈ શકો છો કે 0, 1, 2, 3 અને 5. તો પાંચમા નંબરે આપણે અહીંથી અહીંયા સુધીનું 36.5નો સ્કેલ દર્શાવેલ છે. બીજો એક્ઝામ્પલ જોઈશું તો 1 સેન્ટીમીટર is equal to 4 મીટરનો વિકર્ણ સ્કેલ દોરો અને તેના ઉપર 26.6 મીટર અને 30.3 મીટર દર્શાવો. તો જેવી રીતે આપણે અગાઉનો એક્ઝામ્પલ જોયો તે જ રીતે આ એક્ઝામ્પલમાં બી સેમ રહેશે કે આપણે અહીં 1, 2, 3 અને 4 ભાગ પાડ્યા છે અને જે 30 રહ્યું એ 0થી 30 ઉપર દર્શાવેલું છે અને જે 0.3 એ અહીંથી જે આપણે સિમિલર ટ્રાયેંગલના ઉપર જે 3 કાપા પાડેલા છે તેના ઉપર દર્શાવવામાં આવેલ છે. એવી જ રીતે 26.6 મીટર માટે તો ઉપરના જે 20 રહ્યા તે અહીં આપણે જમણી બાજુ દર્શાવેલું છે બે પાર્ટની અંદર અને 6 રહ્યા એ અહીંથી જે સબ પેટા પાર્ટ પાડેલા છે 0, 2, 4 અને 6 અને 0.6નું માપ એ સિમિલર ટ્રાયેંગલ ઉપર 6ના અંશ પર દર્શાવેલ છે. તો હવે એને આપણે વિસ્તૃતમાં જોઈશું કે સૌ પ્રથમ સાદા સ્કેલની રચના કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેટા ભાગ પર 10 સરખા ભાગ કરો, 10 સરખા ભાગની રચના કરો અને આકૃતિમાં દર્શાવ્યા મુજબ 26.6 મીટર અને 30.3 મીટર સ્કેલ ઉપર દર્શાવો. ઓકે, અહીંયા આપણે આ અગાઉનું એક્ઝામ્પલ જોયો તો તે રીતે સિમિલર છે. તેવી જ રીતે ત્રીજા નંબરે આવે છે જીવાનો સ્કેલ. તો જીવાનો સ્કેલ રહ્યો મુખ્યત્વે ખૂણાઓ માપવા માટે ઉપયોગી છે કે ખૂણાઓ માપવા અથવા તો ખૂણાઓ દર્શાવવા માટે જીવાનો સ્કેલ એટલે કે ચોરનો સ્કેલનો ઉપયોગ કરવામાં આવે છે. તે લંબચોરસ પ્રોજેક્ટર ઉપર અથવા તો લાકડાના બોક્સ ઉપર સ્કેલ ચિહ્નિત કરવામાં આવે છે. અહીં તમે જોઈ શકો છો કે જે રીતે આપણે સિમિલર ટ્રાયેંગલથી કરતા હતા વિકર્ણ સ્કેલના ઉપર, તેવી જ રીતે અહીં એંગલ માપવા માટે જીવાના સ્કેલને આ રીતે વિભાજિત કરવામાં આવે છે. સ્કેલની રચના, તો એક ચતુષ્કોણીય પીઆરએસ દોરો જે પીએસ ઇક્વલ ટુ આરએસ દર્શાવશે, જે અહીં ફિગરના અંદર તમે જોઈ શકો છો એક ચતુષ્કોણ PRS, okay, જે આ રીતના અહીંયા દર્શાવેલો છે, બરોબર. અને તેને 10, 20, 30, 40, 50, 60, 70, 80 અને 90 એ રીતે 10 10ના એંગલના અંદર વિભાજિત કરીશું આપણે. અહીં પહેલાં આપણે જે રીતે કરતા હતા એ પ્રમાણે 0થી 10, 20, 30 એ રીતના આપણે એક લાકડાના ડિવાઈડર ઉપર અથવા તો લાકડાના ઉપર આપણે ચિહ્નિત કરીશું. તેના પછી પીએસથી ક્યુ સુધી રેખાને લંબાવો, જે PR is equal to PQ દર્શાવે અને જીવા પીઆરને સમાન ભાગોમાં વિભાજિત કરો, જેથી દરેક ભાગ 10 અંશ બતાવે છે. જે રીતે મેં અગાઉ કહ્યું એ રીતે કે આપણે જીવાનો સ્કેલ રહ્યો એ આપણે એંગલ માપવા માટે મેઝરમેન્ટ કરીશું. તેથી અહીં આપણે સ્કેલને 10 10 ડિગ્રીના એંગલના અંદર વિભાજિત કરીશું. જીવા પીઆર પરની દરેક ભાગમાંથી પોઈન્ટ 10, 20, 30 એ રીતે 90 સુધી અહીં દર્શાવેલ છે. પર જીવા પર ચાપ દોરવા માટે કેન્દ્ર પી સાથે રેખા દોરો અને પીક્યુ અને પીઆર દોરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ સ્કેલ પૂર્ણ થશે, બરોબર? અહીંથી આપણે 10 10ના વિભાજિત કરીને અહીંથી અહીં પોઈન્ટર રાખીને ચાપ મારવામાં આવતો હોય છે, બરોબર? આ રીતે. તે જ રીતે ચોથા નંબરે વર્નિયર સ્કેલ. તો વર્નિયર સ્કેલમાં બે સ્કેલનો સમાવેશ થાય છે. તેમાંથી એક સ્કેલ નિશ્ચિત એટલે કે ફિક્સ હોય છે, તેને પ્રાથમિક સ્કેલ કહે છે અને બીજો સ્કેલ જે મૂવેબલ હોય છે તેને વર્નિયર સ્કેલ કહે છે. મોસ્ટ ઓફલી વર્નિયર સ્કેલ રહ્યો એ થિયોડોલાઇટ નામના ઇન્સ્ટ્રુમેન્ટના અંદર વપરાતો હોય છે. થિયોડોલાઇટનું ઇન્સ્ટ્રુમેન્ટ જો તમે જોયું હોય તો તેના અંદર બે પ્લેટો રહેતી હોય છે, એક વર્નિયર પ્લેટ અને એક મેઇન પ્લેટ. ઓકે, તો વર્નિયર સ્કેલ A fraction part of graduated circle માપવા માટે ઉપયોગ થાય છે. તેનું સૂત્ર છે કે least count is equal to P divide by N plus 1, એટલે કે value of one division of the primary scale અને number of divide by number of division of the vernier scale. જ્યાં પી શું છે? તો પ્રાથમિક સ્કેલના એક ભાગનું મૂલ્ય છે, વી is equal to સ્કેલના ભાગનું મૂલ્ય છે, એન is equal to ચોક્કસ લંબાઈના પ્રાથમિક સ્કેલના વિભાગોની સંખ્યા છે, N plus 1 is equal to સમાન લંબાઈના વર્નિયર સ્કેલના ભાગો છે. અહીં આપણે થિયોડોલાઇટના અંદર ધારો કે આપણે મેઝરમેન્ટ અથવા તો રીડિંગ નીકાળવું હોય તો આપણે વર્નિયર સ્કેલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ એક વર્નિયર પ્લેટ છે અને જ્યાં ઉપરની બાજુની જે 0, 10, 20, 30, 40 જે દર્શાવે છે તે આપણી મેઇન સ્કેલ છે. અહીં આપણે ધારો કે વાંચનાંક જોવું હોય તો પહેલાં 0થી સામે જે આંકડો આવતો હોય તો અહીં દેખી શકાય છે કે 28 ડિગ્રી આવે છે અને ઉપર નીચે જે વર્નિયર પ્લેટના ઉપર જે આંકડો મેઇન સ્કેલના આંકડા સાથે મેચ થતો હોય તો અહીં 15 ડિગ્રીવાળો આંકડો મેચ થાય છે, તો તેનું રીડિંગ 15 મિનિટ, એટલે કે આ સ્કેલનું રીડિંગ જોવા માટે 28 ડિગ્રી અને 15 મિનિટનું થાય.
હવે તેનો આપણે વર્નિયર સ્કેલનો એક્ઝામ્પલ જોઈશું કે જો પ્રાથમિક સ્કેલને 20 મિનિટ વાંચવા માટે અંકિત કરવામાં આવે છે તો સીધો વર્નિયર તૈયાર કરો. 1 મિનિટ સુધી વાંચો અને 23 ડિગ્રી 32 મિનિટ બતાવો. તો અહીંયા આપણે જુઓ, અહીંયા આપણે લીસ્ટ કાઉન્ટ એટલે કે LC 1 minute આપેલું છે રકમના અંદર. તો લીસ્ટ કાઉન્ટ ઓફ વર્નિયરનું જે આપણું સૂત્ર હતું LC is equal to P divide by N plus 1, જ્યાં પી ઇઝ એટલે value of one division of the primary scale, જે આપણો 20 મિનિટનો છે. થિયોડોલાઇટની મહત્તમ માપક ક્ષમતા જે 20 મિનિટની હોય છે, તેથી અહીં 20 મિનિટ લીધેલું છે. તો અહીં આકૃતિના અંદર તમે જોઈ શકો છો કે થિયોડોલાઇટના અંદર આ રીતનું રહેતું હોય છે. Here required LC એટલે અહીંયા રકમના અંદર આપેલું છે કે લીસ્ટ કાઉન્ટ આપણે 1 મિનિટ સુધીનું કરવાનું છે. તો જે આપણું સૂત્ર હતું least count is equal to, તો 20 એટલે કે જે મહત્તમ આપણી માપવાની ક્ષમતા જે છે થિયોડોલાઇટની એ 20 મિનિટની હોય છે, ડિવાઈડ બાય એન પ્લસ 1. તો અહીંયા આપણે સાદું રૂપ આપતા એન પ્લસ વનને અહીંયા એકના જોડે ગુણાકાર કરતા N plus 1 is equal to 20 થશે. તો આપણે આનું સાદું રૂપ આપતા એન is equal to 19 આવશે. તો લેન્થ ઓફ વર્નિયર સ્કેલ, તો 19 ગુણ્યા 20 is equal to કેટલો થશે? 380. હવે જે 380 આવ્યો એને આપણે 60 ડિગ્રી દ્વારા આપણે વિભાજિત કરવાથી 60 6 ડિગ્રી અને 20 મિનિટ જેટલો આપણો જવાબ આવશે. અને 60 અને 6 ડિગ્રી અને 20 મિનિટનો ચાપ લો અને તેના 20 સરખા ભાગમાં વહેંચો. અહીં આપણે આકૃતિના અંદર જોઈ શકીએ છીએ કે આપણે અહીં આજે જે ટોટલ લંબાઈ રહી 380 થશે અને 6 ડિગ્રી અને 20 મિનિટ જેટલો આપણો આ ચાપ રહેશે. હવે માપ અને એકમો એટલે કે યુનિટ ઓફ મેજરમેન્ટ. તો તાજેતરના વર્ષોમાં ભારતમાં વપરાતા યુનિટ્સ એમકેએસ અને IS સિસ્ટમમાં છે, પરંતુ અગાઉ જ્યારે એમકેએસ અને IS system હયાત ન હતી ત્યારે આપણે એફપીએસ, એફપીએસ એટલે ફૂટ, પાઉન્ડ અને સેકન્ડના અંદર આપણે મેઝરમેન્ટ કરતા હતા. IS જે સિસ્ટમ રહી 1960ના અંદર અમલમાં આવી. તેથી સર્વેયર અથવા એન્જિનિયરિંગને એક સિસ્ટમમાંથી બીજા એકમમાં રૂપાંતરણને જણાવવાનું મહત્ત્વનું બને છે, જેમાંથી કેટલાક નીચેના કોષ્ટકમાં દર્શાવેલા છે. તો આપણે અહીં કેટલાક માપનું કન્વર્ઝેશન જોઈશું. તો લેન્થ અને એરિયા બંનેના કન્વર્ઝન, તો લેન્થના અંદર આવશે 1 inch is equal to 2.54 centimetre રહેશે. 1 ફૂટ એટલે કે 0.30 40 મીટર જેટલું રહેશે. એક યાર્ડ એટલે 3 ફીટ જેટલું રહેશે અને એક માઇલ એટલે 1.609 કિલોમીટર અને એક નોટિકલ માઇલ એટલે કે 1.852 કિમી, જે આપણે કન્વર્ઝન છે. તે જ રીતે એરિયાના કન્વર્ઝન, તો એક આર is equal to 100 metre square, 100 R is equal to 1 hectares અને 1 hectare is equal to 10,000 metre square, 1 hectare is equal to 2.471 acre અને 100 hectare is equal to 1 kilometre square. આભાર.